નમસ્કાર. ચાલો, આજે આંતરરાષ્ટ્રીય કરવેરાની જટિલ દુનિયાને સરળ બનાવીએ. આપણે બે મુખ્ય ફ્રેમવર્ક O E C D અને યુએન મોડેલ્સ વિશે વાત કરીશું. આ એ નિયમો છે જે નક્કી કરે છે કે મોટી મોટી ગ્લોબલ કંપનીઓ ક્યાં અને કેટલો ટેક્સ ચૂકવશે. તો ચાલો, આ રસપ્રદ વિષયને સમજીએ.
તો સૌથી મોટો સવાલ એ છે કે ગ્લોબલ કંપનીઓ એક જ આવક પર બે બે વાર ટેક્સ ભરવાથી કેવી રીતે બચે છે? જુઓ, જ્યારે કોઈ બિઝનેસ એક દેશમાંથી બીજા દેશમાં જાય ત્યારે એક મોટો પ્રોબ્લેમ ઊભો થાય છે, જેને આપણે કહીએ છીએ ડબલ ટેક્સેશન, એટલે કે બેવડો કરવેરો. અને આ મોડલ્સ બસ આ જ સમસ્યાનો ઉકેલ લાવવા માટે બનાવવામાં આવ્યા છે.
તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે સમજીશું કે આ ડબલ ટેક્સ પ્રોબ્લેમ શું છે. પછી આપણે આ બે મોડલ્સ અને તેમની પાછળની અલગ અલગ ફિલોસોફી વિશે જાણીશું. એ પછી આપણે તેમના મુખ્ય નિયમોની સીધી સરખામણી કરીશું, ડિજિટલ યુગના નવા પડકારો પર નજર કરીશું અને છેલ્લે એ સમજીશું કે આ બધું આપણા માટે જાણવું કેમ આટલું જરૂરી છે.
તો ચાલો, એકદમ મૂળ વાતથી શરૂ કરીએ. આ ટેક્સ ટ્રીટીઝ એટલે કે કર સંધિઓની જરૂરત શા માટે છે? જવાબ એકદમ સીધો છે: બેવડા કરવેરાને રોકવા માટે અને દેશો વચ્ચે વ્યાપારને પ્રોત્સાહન આપવા માટે. અને આ જે મોડલ્સ છે એ જ આ બધી સંધિઓનો પાયો છે.
ચાલો, આને એક સરળ ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ વ્યક્તિ રહે છે એક શહેરમાં, પણ કામ કરવા માટે રોજે રોજ બીજા શહેરમાં જાય છે. તો બની શકે કે બંને શહેર તેની આવક પર ટેક્સ લગાવવા માગે, ખરું ને? બસ, કંપનીઓ સાથે પણ આવું જ થાય છે. એમનો પોતાનો દેશ, જેને આપણે રેઝિડન્ટ સ્ટેટ કહીશું, અને જે દેશમાં એ લોકો કમાણી કરી રહ્યા છે, એટલે કે સોર્સ સ્ટેટ, એ બંને ટેક્સ લગાવી શકે છે. અને બસ, આ જ છે આખો પ્રોબ્લેમ.
તો પછી આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે? બસ, અહીં જ ગ્લોબલ ટેક્સના મેદાનમાં બે મુખ્ય ખેલાડીઓ ઉતરે છે. બે અલગ અલગ મોડલ્સ, જે દેશોને પોતાની કર સંધિઓ બનાવવામાં મદદ કરે છે. અને મજાની વાત તો એ છે કે આ બંનેની પાછળ બે તદ્દન વિરોધી વિચારધારાઓ કામ કરે છે.
આ O E C D model કોઈ નવી વાત નથી. એનો ઇતિહાસ ઘણો જૂનો છે. લગભગ એક સદી પહેલાં ઓગણીસો સત્તાવીસમાં લીગ ઓફ નેશન્સ દ્વારા તેની શરૂઆત થઈ હતી. દાયકાઓ સુધી તેના પર કામ ચાલ્યું. ઓગણીસો સત્યોતેરમાં તેને આધુનિક સ્વરૂપ મળ્યું અને છેલ્લે બે હજાર સત્તરમાં પણ તેમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા. આ બતાવે છે કે દુનિયાની અર્થવ્યવસ્થા જેમ જેમ બદલાઈ, તેમ તેમ આ નિયમો પણ બદલાતા રહ્યા.
હવે જુઓ, આખી વાતનો સાર અહીંયા છે. આ બંને મોડલ્સ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? O E C D model residence principle પર ભાર મૂકે છે, એટલે કે જે દેશમાં કંપનીનું ઘર છે અથવા હેડક્વાર્ટર છે, ટેક્સ લગાવવાનો વધુ અધિકાર તેને મળે. આ મોડલ સામાન્ય રીતે વિકસિત દેશોને વધુ ફાયદો કરાવે છે. બીજી બાજુ યુએન મોડલ સોર્સ પ્રિન્સિપલને મહત્વ આપે છે, એટલે કે જ્યાંથી આવક પેદા થઈ રહી છે તે દેશને ટેક્સ લગાવવાનો હક મળવો જોઈએ. આ મોડલ વિકાસશીલ દેશોના હિતોનું રક્ષણ કરવા માટે બનાવવામાં આવ્યું છે.
તો ચાલો ફટાફટ એક નજર મારી લઈએ. ઓઈસીડી મોડલ, જે વિકસિત દેશો માટે છે, એ રેસિડેન્સ એટલે કે નિવાસના સિદ્ધાંત પર ચાલે છે, જ્યારે યુએન મોડલ, જે વિકાસશીલ દેશો માટે છે, એ સોર્સ એટલે કે સ્ત્રોતના સિદ્ધાંત પર. અને હા, એ પણ યાદ રાખવા જેવું છે કે અમેરિકા જેવા કેટલાક દેશો પોતાનું અલગ મોડલ પણ વાપરે છે. હવે આ બધી તો થઈ ફિલોસોફીની વાતો, પણ પ્રેક્ટિકલી આનો મતલબ શું? ચાલો હવે કેટલાક કોન્ક્રીટ નિયમો એટલે કે આર્ટિકલ્સ જોઈએ, જ્યાં આ બંને મોડલ્સ વચ્ચેનો તફાવત એકદમ સાફ સાફ દેખાઈ આવે છે.
આંતરરાષ્ટ્રીય ટેક્સની દુનિયામાં એક જાદુઈ શબ્દ છે, પરમનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ, કે પછી ટૂંકમાં કહીએ તો પીઈ. આનો સીધો મતલબ છે કોઈ દેશમાં કંપનીની ભૌતિક હાજરી, જેમ કે કોઈ ઓફિસ, ફેક્ટરી કે બ્રાન્ચ. જો કોઈ કંપનીનું પીઈ હોય તો જ સોર્સ સ્ટેટ, એટલે કે જ્યાં એ કમાણી કરી રહી છે, તે દેશ તેના નફા પર ટેક્સ લગાવી શકે છે. એક રીતે કહીએ તો પીઈ એ ટેક્સ લગાવવા માટેનું એક ટ્રિગર છે.
હવે અહીંયા જુઓ, ફરક સાફ દેખાય છે. કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ માટે ઓઈસીડી મોડલ શું કહે છે? જો એ બાર મહિનાથી વધુ ચાલે તો જ એ પીઈ ગણાશે. અને યુએન મોડલ ફક્ત છ મહિના. એ જ રીતે સેવાઓ અને વીમા કંપનીઓ માટે પણ યુએન મોડલના નિયમો વધુ કડક છે. આનો સીધો અર્થ એ છે કે યુએન મોડલ વિકાસશીલ દેશોને વિદેશી કંપનીઓ પર ટેક્સ લગાવવાની વધુ તકો આપે છે.
ચાલો હવે બીજા એક મહત્વના મુદ્દા પર આવીએ, રોયલ્ટીઝ. જ્યારે કોઈ કંપની બીજી કંપનીને તેના પેટન્ટ, કોપીરાઇટ, ટ્રેડમાર્ક કે કોઈ સિક્રેટ ફોર્મ્યુલા વાપરવાનો અધિકાર આપે છે, ત્યારે તેના બદલામાં જે પેમેન્ટ કરવામાં આવે છે તેને રોયલ્ટી કહેવાય છે. તો સવાલ એ છે કે આ રોયલ્ટી પર ટેક્સ કોણ લેશે? અને અહીંયા જ આ બંને મોડલ્સ આમને સામને આવી જાય છે. ઓઈસીડી મોડલ સ્પષ્ટપણે કહે છે, ટેક્સ લગાવવાનો એકમાત્ર હક રેસિડેન્સ સ્ટેટનો છે. પણ યુએન મોડેલ કહે છે, ના, સોર્સ સ્ટેટને પણ તેમાંથી તેનો હિસ્સો મળવો જ જોઈએ. ફરી એકવાર યુએન મોડેલ સ્ત્રોત દેશના અધિકારો માટે લડી રહ્યું છે.
અને હવે વાત કરીએ આજના સૌથી મોટા અને સૌથી જટિલ પડકારની, ડિજિટલ ઇકોનોમી. વિચારો, આજે મોટી મોટી ટેક કંપનીઓ કોઈ દેશમાં એક પણ ઓફિસ કે કર્મચારી વગર અબજો રૂપિયાની કમાણી કરી શકે છે. તો પછી એ દેશ તેમના પર ટેક્સ કેવી રીતે લગાવે? આ સવાલનો જવાબ આપવા માટે યુએન એકદમ પ્રોએક્ટિવ રહ્યું. એમણે બે હજાર એકવીસમાં એક નવો જ નિયમ ઉમેર્યો, આર્ટિકલ બાર બી. આ નિયમ ખાસ કરીને ઓટોમેટેડ ડિજિટલ સર્વિસીસમાંથી થતી આવક માટે છે. અને સૌથી રસપ્રદ વાત, ઓઈસીડી મોડલમાં આના માટે કોઈ જોગવાઈ જ નથી. તો શું છે આ ઓટોમેટેડ ડિજિટલ સર્વિસીસ? અરે, આ એ બધું જ છે જે આપણે લગભગ આખો દિવસ વાપરીએ છીએ. ઓનલાઈન જાહેરાતો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ, નેટફ્લિક્સ જેવી સ્ટ્રીમિંગ સેવાઓ, ઓનલાઈન ગેમ્સ, ક્લાઉડ કમ્પ્યુટિંગ, આ બધું જ. યુએન મોડેલ કહે છે કે આ બધી સેવાઓ પરથી થતી કમાણી પર સોર્સ સ્ટેટને ટેક્સ લગાવવાનો પૂરો અધિકાર છે.
તો આપણે આ આટલી બધી વાતો કરી, પીઈ, રોયલ્ટી, ડિજિટલ ટેક્સ, પણ આ બધાનો આખરે મતલબ શું? શા માટે આટલું મહત્વનું છે? ચાલો, હવે આખી વાતનું બિગ પિક્ચર જોઈએ.
તો આ રહ્યું આખી ચર્ચાનો સારાંશ. એક બાજુ છે ઓઈસીડી મોડલ, જે રેસિડેન્સ પ્રિન્સિપલને અનુસરે છે અને વિકસિત દેશોના હિતોનું રક્ષણ કરે છે. અને બીજી બાજુ છે યુએન મોડલ, જે સોર્સ પ્રિન્સિપલ પર ચાલે છે અને વિકાસશીલ દેશોને ટેક્સ લગાવવાના વધુ અધિકારો અપાવવા માંગે છે.
અને આ જ વાતનો હાર્દ છે. સમજી લો કે આ ખાલી કોઈ ટેકનિકલ નિયમોની માથાકૂટ નથી. આ લડાઈ એ વાતની છે કે દુનિયાભરમાંથી જે અબજો ખરબો ડોલર ટેક્સ તરીકે ભેગા થાય છે, એનું વિતરણ કેવી રીતે થશે? શું એ પૈસા મૂડી નિકાસ કરતા વિકસિત દેશોને વધુ મળશે કે પછી મૂડી આયાત કરતા વિકાસશીલ દેશોને? આ સીધો સવાલ વૈશ્વિક સંપત્તિના વિતરણનો છે.
અને અંતે આ બધી ચર્ચા આપણને એક ખૂબ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જેમ જેમ આપણી અર્થવ્યવસ્થા વધુને વધુ ડિજિટલ થઈ રહી છે, તેમ આંતરરાષ્ટ્રીય કરવેરાનું ભવિષ્ય કોણ નક્કી કરશે? શું જીત ઓઈસીડી મોડલની થશે, જે કંપનીના ઘરને મહત્વ આપે છે, કે પછી યુએન મોડલની, જે કમાણીના સ્ત્રોતને મહત્વ આપે છે? આવનારા દાયકાઓનું વૈશ્વિક અર્થતંત્ર કદાચ આ જ સવાલના જવાબ પર નિર્ભર રહેશે.